તો ફરી રાજ્યમાં વરસાદી માહોલ છવાશે. રાજ્યમાં આગામી બોતેર કલાક ભારે વરસાદની અંબાલાલ પટેલે આગાહી વ્યક્ત કરી છે. અઢાર જુલાઈ સુધી ઉત્તર ગુજરાત ભાગોમાં વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. બાર જુલાઈએ પૂર્વ ગુજરાતમાં જળબંબાકારની સ્થિતિ થઈ શકે છે. તેર જુલાઈથી બંગાળની ખાડીમાં પણ સિસ્ટમ સક્રિય થશે, જ્યાં દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રના જિલ્લાઓમાં વરસાદની સંભાવના છે. અમરેલી, જુનાગઢ, ભાવનગરમાં ભારે વરસાદ થઈ શકે છે. પંચમહાલ, મહીસાગર, સાબરકાંઠા, બનાસકાંઠામાં ભારે વરસાદની શક્યતા છે. ahmedabad, ગાંધીનગર માટે આગામી બોતેર કલાક ભારે દર્શાવવામાં આવી રહ્યા છે.
આગામી બોતેર કલાકમાં ગુજરાતના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કોઈ ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. વરસાદની સિસ્ટમ લગભગ તારીખ અઢારમી જુલાઈ સુધી ચાલુ રહેવાની શક્યતા રહેશે, જેમાં મધ્યપ્રદેશના પૂર્વીય ભાગો અને લગભગ મધ્ય ગુજરાતના પૂર્વી ભાગો ઉપરાંત મધ્યપ્રદેશના સંલગ્ન ભાગો, પૂર્વીય મધ્યપ્રદેશના સંલગ્ન ભાગો, આ ઉપરાંત પંચમહાલના ભાગો, સાબરકાંઠાના ભાગો અને દક્ષિણ સૌરાષ્ટ્રના ભાગો, જુનાગઢ, ભાવનગર, અમરેલીના ભાગો, આ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. કેટલાક ભાગમાં અતિ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. દક્ષિણ ગુજરાતના ભાગોમાં નવસારી, સુરત વગેરે ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને ત્યારબાદ જોવા જઈએ તો કચ્છના ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે અને મહેસાણા, પાલનપુર, બનાસકાંઠા આ ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. મહેસાણાના કેટલાક ભાગો, સમી, હારીજ, પાટણના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે, પરંતુ મહેસાણાના કેટલાક ભાગો અને બનાસકાંઠાના કેટલાક ભાગોમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. એટલે આ વરસાદનું વહન લગભગ જબરું છે અને તારીખ અઢાર સુધીમાં વરસાદ લાવી શકે તેમ છે. ahmedabad, ગાંધીનગરમાં પણ આગામી બોતેર કલાકમાં વરસાદ ખાબકી શકે તેમ છે. ઉત્તર ગુજરાતના ભાગો અને કેટલાક ઉત્તર સૌરાષ્ટ્રના ભાગો, કચ્છના ભાગો, ઉત્તર ગુજરાતના ભાગો, લગભગ પાલનપુર, બનાસકાંઠાના ભાગો અને પંચમહાલના ભાગો, મહીસાગરના ભાગો, તેમજ સાતપુડાના ભાગો, આ ભાગોમાં અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં કેટલાક ભાગમાં, દક્ષિણ સૌરાષ્ટ્ર કેટલાક ભાગોમાં વરસાદ થવાની શક્યતા છે.